Vadodara શહેરમાં અલગ અલગ જગ્યા પર દબાણો કરી દેવામાં આવ્યા છે અને જેને લઈને જ Vadodara મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ હાલ અત્યારે એક્ટિવ મોડમાં જોવા મળી રહી છે. વોર્ડ નંબર 1માં આવેલા ફૂડ એન્ડ ડ્રગ્સ લેબોરેટરીની ગલીમાં દબાણો કરી દેવામાં આવ્યા છે. આવતા જતા જે રાહદારીઓ છે તેઓને તકલીફ પડી રહી છે, ત્યારે 25થી 30 જેટલી લારીઓ ખસાવવામાં આવી છે અને જે શેડ પાથરવામાં આવ્યા છે તે પણ દબાણરૂપ કહેવાય, એટલે તેને પણ દૂર કરવામાં આવ્યા છે. વોર્ડ નંબર 1માં દબાણ શાખાની ટીમ ત્રાટકી છે અને અલગ અલગ જગ્યા પરના દબાણો દૂર કરી રહ્યા છે અને તે જ અંતર્ગત દબાણ શાખા અધિકારી નિવેદન આપ્યું છે.
ના, એ લોકો સાથ સહકાર આપ્યો છે. સ્વૈચ્છિક આ લોકો કાઢે છે અને અમને સાથ સહયોગ. આજ રોજ Vadodara મહાનગરપાલિકાની દબાણ ટીમ ડાયરેક્ટર શ્રી સાહેબના આદેશ અનુસાર વોર્ડ નંબર 1માં સમાવિષ્ટ આપણે ડ્રગ્સ લેબોરેટરીની બાજુમાં ગલીમાં જે લારીઓ અને શેડના દબાણો હતા એ હાલમાં કામગીરી ચાલુ છે અને સ્વૈચ્છિક એ લોકો નાગરિકોએ તે લારી ગલ્લાવાળાએ અમને ખૂબ સાથ સહયોગ આપ્યો છે અને હાલમાં કામગીરી ચાલુ છે.
કેટલા દબાણ હતા ને કઈ રીતેનું હતું?
દબાણ તો આશરે 20થી 25 લારીઓ હતી અને શેડ 35થી 40 શેડ જેવા હતા. એ બધું હાલમાં કામગીરી ચાલુ છે અને સ્વૈચ્છિક રીતે એ લોકોએ સહયોગ આપ્યો છે અમને અને સારો પ્રતિસાદ આપ્યો છે અને ટ્રાફિક શાખાની ટીમે અમારી સાથે છે.